નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન. જીજ્ઞાબેન, બહેનોને કહીએ, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે આપણને દેવાધિદેવ મહાદેવ તો યાદ આવે જ, કેમ કે શ્રાવણ મહિનામાં ખાસ જો ઉપાસના થતી હોય તો આ દેવાધિદેવ મહાદેવની.
અને બહેનો, એટલે જ અમે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ.
એટલે જ જીજ્ઞાબેન, આપણે બહેનોને કહીએ કે આજે અમે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ એક વિશેષ કાર્યક્રમ સાથે, મહિમા મહાદેવનો.
મહિમા મહાદેવનો. બહેનો, હે જીવણ ભજીલોને આજ શિવશંકર, આવ્યો છે રૂડો શ્રાવણ.
દ્વિનેત્રથી કરી લેતું ત્રિનેત્રનો અહેસાસ, આવ્યો છે રૂડો શ્રાવણ.
આત્મલિંગમાં સ્થાપન કરો શિવલિંગનું, આવ્યો છે રૂડો શ્રાવણ.
ભાલે શોભાવો ચંદ્ર જેમ ગુણ સર્જન કરી, આવ્યો છે રૂડો શ્રાવણ.
લલાટે કરો સદા ત્રિપુંડ સત્ય પ્રેમ કરુણાનું, આવ્યો છે રૂડો શ્રાવણ.
બુદ્ધિરૂપી જટાએથી વહાવો ભક્તિરૂપી ગંગા, આવ્યો છે રૂડો શ્રાવણ.
ભોળો ભોળો કરી તેને કદી ભોળવીએ નહીં, આવ્યો છે રૂડો શ્રાવણ.
ભોળાને ભજીને પામો હિમાલય જેવી શીતળતા, કેમ કે આવ્યો છે રૂડો શ્રાવણ.
અંતમાં કરીએ અર્પણ આ ભોગરૂપી પ્રારબ્ધ, આવ્યો છે રૂડો શ્રાવણ.
આવ્યો છે આ રૂડો શ્રાવણ.
બહેનો, આંગિકમ ભુવનમ યસ્ય વાચિકમ સર્વવાંગ્મયમ,
આહાર્યમ ચંદ્ર તારાદિત્વમ નમઃ સાત્વિકમ શિવમ.
એટલે કે સમગ્ર જગત જેમનો વિગ્રહ છે, વિશ્વની તમામ ભાષાઓ જેમની વાણી છે,
ચંદ્ર તારા મંડળ જેમના રત્ન અલંકારો છે, તેવા શૂલપાણી, હિરણ્યરેતા, ભુજંગ ભૂષણ, કૃપાનિધિ ભગવાન શિવને કોટી કોટી વંદન.
જીવનના રંગો અને લાગણીઓ રૂપી રસની જેમણે મનુષ્યોને ભેટ આપી છે, તેવા નૃત્ય નાટ્યના રચયિતા એટલે ભગવાન શંકર. અને આ મહાદેવનો મહિમા અપરંપાર છે, અનંત છે.
બહેનો, શ્રાવણ માસને ભગવાન શંકરનો અત્યંત પ્રિય મહિનો ગણવામાં આવે છે અને આ માસમાં જેને ભગવાન શિવમાં શ્રદ્ધા હોય ને એવા લોકો એમની વિશેષ પૂજા અર્ચના કરે છે.
અને બહેનો, આપણા શાસ્ત્રોમાં પણ બતાવ્યું છે કે શ્રાવણે પૂજ્યંતે શિવમ, એટલે કે શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા અર્ચના તેમજ જપ તપ કરવાથી વિશેષ રૂપે ફળ મળે છે.
અને જિજ્ઞાબેન, આમ જોવા જઈએ ને તો શ્રાવણ મહિનો એટલે વ્રત ઉપાસનાનો મહિનો એ ખરો. જયા પર્વતી આવે, દિવાસો આવે, એવ્રત જીવ્રત આવે, બોળચોથ આવે, નાગપાંચમ આવે. કેમ કે આ મહિનો એટલે જ તો ઉપાસનાનો મહિનો કહેવાય છે. અને આ બધા વ્રત રાખીએ એટલે આપણે આહાર પણ કુદરતી સાત્વિક અને શુદ્ધ લઈએ, અને આહાર જો શુદ્ધ હોય તો આપણા વિચાર પણ શુદ્ધ, અને વિચાર જો શુદ્ધ હોય ને તો આપણી પૂજા અર્ચનામાં પણ એટલું સાત્વિકપણું આવે અને ભગવાન શંકર જલ્દી પ્રસન્ન થઈ જાય અને આપણી મનોકામનાઓ પૂરી થાય.
પણ બહેનો, પ્રશ્ન એ થાય કે ભગવાન શિવને શ્રાવણ મહિનો શા માટે આટલો બધો પ્રિય હશે? તો ધારાબેન, તમને એ વાતની ખબર છે?
ના હો જિજ્ઞાબેન, બહેનોની સાથે સાથે આજે તમારી પાસેથી હું એ માહિતી મેળવું.
જુઓ બહેનો, શ્રાવણ મહિનો છે ને એમાં ભગવાન શિવની કૃપા કે જે મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે. અને આમ જોઈએ ને તો સોમવારનો દિવસ એ ભગવાન શિવની પૂજા અર્ચના માટેનો શાસ્ત્રોમાં શ્રેષ્ઠ મનાય છે. પણ બહેનો, પૌરાણિક માન્યતા પ્રમાણે જોઈએ ને તો ભગવાન શિવની ઉપાસના કરવા માટે મહાશિવરાત્રિના દિવસને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. અને એના પછી જો કોઈ શ્રેષ્ઠ દિવસ હોય તો શ્રાવણ માસના દરેક સોમવાર, દરેક માસની શિવરાત્રિ તેમજ સોમવારનું મહત્વ હોય છે. પણ બહેનો, શ્રાવણ માસનું વિશેષ મહત્વ કેમ છે એ વાત આપણે ચોક્કસથી સાંભળીશું, પણ એ પહેલાં સાંભળીએ આ સરસ મજાનું ગીત. બહેનો, એક માન્યતા અનુસાર પ્રબોધિની એકાદશી એટલે કે દેવપોઢી એકાદશી છે ને, એનાથી સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુ પોતાની બધી જ જવાબદારીથી મુક્ત થઈ પોતાના દિવ્ય મહેલમાં આરામ ફરમાવવા પાતાળ લોકમાં જવા માટે પોતાનો તમામ કાર્યભાર ભગવાન શિવને સોંપી દે છે. અને ભગવાન શિવ દેવી પાર્વતી સાથે પૃથ્વીલોકમાં બિરાજમાન થઈ ધરતી પરના લોકોના દુઃખ અને દર્દ જાણે છે અને તેને દૂર કરે છે અને તેમની મનોકામનાઓ પણ પૂર્ણ કરે છે. અને એટલે જ આ શ્રાવણ મહિનાનો મહિમા અપરંપાર છે.
અને જિજ્ઞાબેન, તમે આ વાત કરીને તો મને થોડુંક ક્યાંક વાંચેલું યાદ આવે કે બીજી એક માન્યતા અનુસાર શ્રાવણ માસમાં છે ને વધારે વરસાદ પડવાની શક્યતાઓ હોય, કેમ કે શ્રાવણ મહિનો એટલે વરસાદનો મહિનો પણ કહેવાય જ. અને ભગવાન શિવના આ ગરમ શરીરને ઠંડક કરાવે છે, કેમ કે ભગવાન શંકરે પોતે જ સનતકુમારોને શ્રાવણ માસનો મહિમા દર્શાવતા જણાવ્યું હતું. આ કોઈ એક શાસ્ત્રની જ્યાં વાત હતી ને જિજ્ઞાબેન, ત્યાં મેં વાંચેલું કે ભગવાન એમ કહે છે કે મારા ત્રણ નેત્રોમાં જમણી બાજુ સૂર્ય, ડાબી બાજુ ચંદ્ર અને અગ્નિ છે ને એ મધ્ય નેત્રમાં છે.
હમ હમ
હવે આમ જોવા જઈએ ને તો હિન્દુ કેલેન્ડરમાં દરેક માસના નામ નક્ષત્રના નામ પરથી જ નક્કી થયેલા.
કેમ કે વર્ષની શરૂઆતમાં કારતક મહિનો આવે ને એનું નામ કૃતિકા નક્ષત્રના આધારે પડ્યું. એવી જ રીતે શ્રાવણ મહિનો છે ને એ શ્રવણ નક્ષત્રના આધાર પર નામાંકિત થયેલો છે. અને આ શ્રવણ નક્ષત્ર છે ને બહેનો, એનો સ્વામી ચંદ્ર છે. હવે ભગવાન ભોળાનાથના મસ્તક પર તો ચંદ્ર જ બિરાજેલ છે. જ્યારે સૂર્યદેવ કર્ક રાશિમાં પ્રવેશ કરે ને ત્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ જાય છે. હવે સૂર્યની પ્રકૃતિ ગરમ અને ચંદ્ર ઠંડક આપે, એટલે જ સૂર્યના કર્ક રાશિમાં પ્રવેશની સાથે જ ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ જાય અને એના પરિણામ સ્વરૂપે જ આ લોક કલ્યાણ અર્થે ઝેરને ગ્રહણ કરનાર આપણા નીલકંઠ એટલે કે દેવાધિદેવ મહાદેવને શીતળતા અને શાંતિ પ્રદાન થાય છે. અને કદાચ એટલે જ કહેવાતું હશે કે ભગવાન શંકરને આ શ્રાવણ મહિનો ખૂબ ગમે. બહેનો, આમ તો કહેવાય છે કે ભગવાન શંકર એ અજન્મા અને એનું સ્વરૂપ પણ નિરાકાર છે, પણ જો એના દર્શન કરવા હોય સાક્ષાત સ્વરૂપે તો આ બાર જ્યોતિર્લિંગનો મહિમા આપણે ના ભૂલી શકીએ.
અને બાર જ્યોતિર્લિંગો છે. સૌરાષ્ટ્રમાં સોમનાથ,
શ્રીશૈલમાં મલ્લિકાર્જુન,
ઉજ્જૈનમાં મહાકાળ,
વિંધ્ય પ્રદેશોમાં ઓમકારેશ્વર
હિમાલયમાં કેદાર
અને ડાકિનીમાં ભીમાશંકર,
વારાણસીમાં વિશ્વેશ,
તો ગોમતીના કાંઠા પર ત્ર્યંબક
ચિત્તાભૂમિમાં વૈદ્યનાથ,
અને અયોધ્યાના દારૂકવનમાં નાગેશ
સેતુબંધમાં રામેશ.
અને છેલ્લે દેવ સરોવરમાં ધુષ્મેશ.
તો બહેનો, પ્રભાતે ઉઠીને આ બાર જ્યોતિર્લિંગનું સ્મરણ અને પઠન કરવાથી એવું કહેવામાં આવે છે કે જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે.
અને આ લિંગોની પૂજાથી આપણી કોઈ પણ માનતાઓ પૂરી પણ થાય છે અને આપણા દુઃખોનો પણ નાશ થાય છે. અને આ લિંગો પર ચડાવેલા પ્રસાદને ખાઈએ ને તો આપણા પોતાના પાપ કર્મ પણ બધા નાશ પામે છે.
બહેનો, આપણે ભોળાનાથને કહીએ કે સૌ દેવોને માત્ર છે પોતાનો દિન એક, તારે તો આખો માસ છે ગિરજાપતિ મહાદેવ.
તો આમ જોઈએ ને તો ઈશ્વરની આરાધના માટે કંઈ કોઈ ચોક્કસ દિવસ ન હોય, પણ આખા વર્ષ દરમિયાન દરેક દેવોની આરાધનાનું અને એને રીઝવવાનો એક એક દિવસ તો લગભગ નક્કી જ હોય છે. પણ એક આ ભગવાન શંકર એવા છે ને કે એને પૂજવાનો માત્ર એક દિવસ નહીં પણ આખો મહિનો છે.
અને શ્રાવણ મહિનો એટલે વ્રત, જપ અને ઉપવાસનો મહિનો, અને આ ઉપવાસમાં ફરાળી વાનગીઓ પણ આરોગવાની હોય.
તો જિજ્ઞાબેન, આજે આપણે બહેનોને સરસ મજાની અલગ અલગ ફરાળી વાનગીઓ કહીએ તો સૌ પ્રથમ હું કહીશ ફરાળી પેટીસ ચાટ. આ ફરાળી પેટીસ ચાટ બનાવવા માટે સામગ્રી નોંધી લેશો. મોરૈયો એક કપ, બટાકા ત્રણ નંગ, આદુ મરચાંની પેસ્ટ એક ચમચી, સિંધાલુણ સ્વાદ મુજબ, આરાનો લોટ પાવડર ત્રણ ચમચી, ફેટેલું દહીં એક કપ. સર્વ કરવા માટે ખજૂરની ચટણી, લીલી ચટણી, મરી પાવડર, જીરું પાવડર, કોથમીર અને ફરાળી ચેવડો અને સેલો ફ્રાય કરવા માટે તેલ. હવે ફરાળી પેટીસ ચાટની જો રીત જોઈએ તો મોરૈયાને સૌથી પહેલાં તો બરાબર ધોઈને એને અડધો કલાક પલાળી લેવાનો. ત્યારબાદ બટેકાએ બાફી લેવાના. હવે મોરૈયાને કાણાવાળા વાસણમાં એકદમ સરસ રીતે નિતારી લેવાનો, જેથી એનામાંથી પાણી બધું જ નીકળી જાય. ત્યારબાદ બાફેલા બટાકા, મોરૈયો, આદુ મરચાંની પેસ્ટ, આરારોટ પાવડર અને સ્વાદ મુજબ સિંધાલું ઉમેરી સારી રીતે એને મિક્સ કરીને પૂરણ તૈયાર કરવાનું. હવે એની નાની નાની ટીકી વાળી નોનસ્ટિક પેનમાં એને સેલો ફ્રાય કરી લેવાની અને ત્યારબાદ સર્વિંગ પ્લેટમાં આ તૈયાર થયેલી ટિક્કી મૂકી તેની ઉપર ફેંટેલું દહીં, ખજૂરની ચટણી, ગ્રીન ચટણી આ બધું જ રેડી અને મરી પાવડર, જીરું પાવડર, કોથમીર આ બધું સ્પ્રિંકલ કરી દેવાનું અને સૌથી છેલ્લે ચટાકેદાર ફરાળી ચેવડો, એ તો ભૂલાય જ નહીં. અને હવે માણો આ ફરાળી પેટીસ ચાટનો સરસ મજાનો સ્વાદ.
ધારાબેન, તમે ફરાળી પેટીસ ચાટની વાત કહીને અને હવે હું રેસીપી કહીશ કેળા સાબુદાણાની ખીચડીની. તો બહેનો, કેળા સાબુદાણાની ખીચડીની સામગ્રી નોંધી લેશો. પલાળેલા સાબુદાણા અડધો કપ, કાચું કેળું એક નંગ, સિંગદાણા પા કપ, તેલ બે ચમચી, સમારેલા લીલા મરચાં બે નંગ, જીરું અડધી ચમચી, લાલ મરચું પાવડર અડધી ચમચી, હળદર પાંચ ચમચી, ખાંડ એક ચમચી, તજ પાવડર પાંચ ચમચી, સિંધાલૂણ જરૂર મુજબ, લીંબુનો રસ એક ચમચી, લીમડાના પાન પાંચથી છ નંગ અને સમારેલી કોથમીર બે ચમચી. તો બહેનો, કેળા સાબુદાણા ખીચડીની રીત નોંધી લેશો. કેળાની છાલ દૂર કરી તેને ઝીણી સમારી લો. બાકીની સામગ્રી તૈયાર કરી લો. હવે એક કડાઈમાં તેલ ગરમ થાય એટલે જીરું, લીમડો, લીલા મરચાં, સિંગદાણાને સાંતળો. હવે તેમાં સમારેલા કેળા ઉમેરો. સ્વાદ મુજબ સિંધાલૂણ, હળદર, લાલ મરચું પાવડર, તજ પાવડર, ખાંડ અને લીંબુનો રસ મિક્સ કરો. ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દો. કેળા ચડી જાય એટલે તેમાં પલાળેલા સાબુદાણા અને સમારેલી કોથમીર ઉમેરો. બધું જ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે સર્વિંગ બાઉલમાં લઈ મજેદાર કેળા સાબુદાણા ખીચડી દહીં સાથે સર્વ કરો.
અને જીજ્ઞાબેન, હવે આપણે રેસીપી આપી દઈએ ફરાળી હાંડવાની. એના માટે સામગ્રી નોંધી લેશો બહેનો. સામો એક કપ, સાબુદાણા અડધો કપ, છીણેલી દૂધી અડધો કપ, બાફેલું અને છીણેલું બટાકું એક નંગ, દહીં અડધો કપ, તજ લવિંગનો પાવડર પાંચ ચમચી, મરી પાવડર પાંચ ચમચી, આદુ મરચાંની પેસ્ટ એક ચમચી, લીંબુનો રસ બે ચમચી, સમારેલી કોથમીર પા કપ, ઈનો એક ચમચી અને સિંધાલું. હવે વઘાર માટે બે ચમચી ઘી, એક ચમચી જીરું, એક ચમચી તલ, સૂકા લાલ મરચાં બે નંગ અને લીમડાના પાન. હવે ફરાળી હાંડવો બનાવવાની રીત નોંધી લેશો. સામા અને સાબુદાણાને મિક્સચરમાં ક્રશ કરીને પાવડર બનાવી લેવો. ત્યાર પછી એક બાઉલમાં આ પાવડરમાં દહીં એકદમ મિક્સ કરી અને એને અડધો કલાક માટે ઢાંકી રહેવા દેવું. જો કોઈને વધારે આથાવાળી અને વધુ ટેસ્ટી અને વધારે ખટાશવાળો હાંડવો ભાવતો હોય તો એને તમે અડધો કલાકથી વધીને એકથી બે કલાક કે ત્રણ કલાક પણ રાખી શકો. ત્યારબાદ આ મિશ્રણમાં જરૂરિયાત મુજબ પાણી અને ઈનો મિક્સ કરીને હાંડવાનું ખીરું તૈયાર કરી લેવું. હવે નોનસ્ટિક કઢાઈમાં ઘી અને તેલ ગરમ કરી તેમાં જીરું, તલ, સૂકા લાલ મરચાં અને લીમડાના પાનથી સરસ વઘાર તૈયાર કરવાનો અને એની અંદર આ ખીરું રેડીને પાંચ સાત મિનિટ થવા દેવાનું. ત્યારબાદ તેની સાઈડ પલટાવી બીજી સાઈડ થવા દેવાનું. બંને સાઈડ કડક થાય એટલે હાંડવાને સર્વિંગ પ્લેટમાં લઈ કોથમીર ફુદીનાની ચટણી અને સાથે સાથે જો ભાવે તો ગળી ચટણી સાથે પણ સર્વ કરી શકાય.
ધારાબેન, ફરાળી હાંડવાની રીત સાંભળીને તો મજા પડી ગઈ હો. તો એવી જ એક રેસીપી હું કહું ફરાળી ઉત્તપમની.
ઓ, ઉત્તપમ તો જીજ્ઞાબેન મને બહુ જ ભાવે હો.
તો ધારાબેન, તમે ધ્યાનથી સાંભળજો હો.
હા,
સામગ્રી નોંધી લેશો. સામો એક કપ, સાબુદાણા અડધો કપ, દહીં અડધો કપ, આદુ મરચાંની પેસ્ટ એક ચમચી, સમારેલું ટમેટું એક નંગ, કેપ્સિકમ પા કપ, સમારેલી કોથમીર બે ચમચી, સિંધાલૂણ સ્વાદ મુજબ. બહેનો, ફરાળી ઉત્તપમની રીત નોંધી લેશો. સામા અને સાબુદાણાને મિક્સચરમાં ક્રશ કરી લો. તેમાં દહીં મિક્સ કરી ચારથી પાંચ કલાક આથો આવવા માટે મૂકી દો. આથો આવે એટલે સ્વાદ મુજબ સિંધાલૂણ, આદુ મરચાંની પેસ્ટ મિક્સ કરો. જરૂર લાગે તો થોડું પાણી ઉમેરો. હવે નોનસ્ટિક પેનમાં નાના ઉત્તપમ પાથરી સમારેલું ટમેટું, કેપ્સિકમ અને કોથમીર ભભરાવો. બંને સાઈડ સરસ શેકી ગરમા ગરમ ઉત્તપમ ફરાળી ચટણી સાથે સર્વ કરો.
તો જિજ્ઞાબેન, આપણે આશા રાખીએ કે આ સરસ મજાની ફરાળી રેસિપીઝ આપણી બહેનોએ જરૂરથી નોંધી હશે અને પોતાના પરિવારજનોને, કુટુંબીજનોને અવનવી ફરાળી વેરાયટી બનાવી અને આ સરસ મજાનો શ્રાવણ મહિનો જપ તપ અને અવનવા ફરાળ સાથે પૂરો કરશે.
તો બહેનો, શ્રાવણ માસ આપ સૌ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
અને ખૂબ ઉપાસના કરજો, પૂજા કરજો, આ બધા તહેવારો ખૂબ માણજો, મનાવજો અને આનંદ મંગળમાં રહેજો.
તો બહેનો, આ સાથે જ શ્રાવણ માસને અનુલક્ષીને વિશેષ કાર્યક્રમ મહિમા મહાદેવનો અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આવતા મંગળવારે આપના મનપસંદ કાર્યક્રમ સહિયરમાં. ત્યાં સુધી આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.
Sahiyaar Sahiyaar.